Akashvani जो ई भुज केंद्र आहे, रजू कयूं ता साप्ताहिक कच्छी કાર્યક્રમ બાબીડે જા બોલ. કાર્યક્રમ પ્રસ્તુતિ મનોજ સોની અને પલ્લવી પુજારા. તો આચો સુણો કાર્યક્રમ બાબીડે જા બોલ. એ બાબીડે જા બોલ કાર્યક્રમ સુણધલ પાંજે મિડે ભા ભેણે કે નયે વરે જા રામ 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 રામ.
અને રામ રામ મનોજભા આંકે પણ.
તા પલ્લવી ભેણ, આજી ડિયારી કેડી રહી?
ઓ ડિયારી તો બોડી લાટ વઈ અને હે તો ડિયારી વડી થઈ વઈ, વચ વચ में કતરા મળે ડીંહં અચી વ્યા.
ધોકા અચે વેલા, ઈ ધોકા કોલાય અચે તા ખબર નથી વે.
તડે કોરો ધોકો આયો ને બબો બબો તેરસું થયું ને ચોડસું થયું ને કોરને કોર તો થઈએ પ્યો.
<laughs> પણ ઈ તહેવાર ખાસા રહ્યા.
હા હા. અને
હી વરે પાંજે મી પણ ખાસો વ્યો त તહેવાર જોકો ચવાજે હરા ભરા તહેવાર થઈ ગયા.
હા, ખેડૂત પૈસે વારો વે તો વેપારી પૈસે વારા થઈએ, કી કે ખેડૂત પૈસા વાપરે તો.
त हाणे પલ્લવી ભેણ, અજ અહીં અજ જોકો પિટારો आहे हिन में कोरो कोरो ખણીને આયા આયો કાર્યક્રમ में ચો?
અજ પા પિટારે में त પાંજી પેરોલિયું ને પેરોલિયન જા જવાબ ને ઈ त આઈએ જ, પણ અજ પાંજે જલારામ બાપા જી જયંતી આય મનોજબા.
સંત શિરોમણી જલારામ બાપા ચવાજે ને જલારામ બાપા જોકો જલા બાપા, તો જલા બાપા તા જોકો હિંજા જોકો ગાલિયું, હિંજા પરચા હિંજી તો જોકો ભક્તિ ભાવ આય તો મળે અहिड़ो न आहे की ખાલી પાંજા લોહાણા ભા ભેણ જંહિંખે પૂજે થા, સમગ્ર જોકો સમાજ आहे પાંજો જોકો ગુજરાતી સમાજ ઈં કે મળે જોકો ઈ જલારામ બાપા કે પૂજે થા. ને જલારામ બાપા જો हिकिड़ो ज મંત્ર हो કે બસ માણહूअ खे ખરાયો અને માણહूअ खे ભૂખ્યા પાંજે ગામ में કોઈ ભૂખ્યો ન સુણો ખપે. તો ઈ જોકો મંત્ર हो જલારામ બાપા જો ને જોકો સેવા જો ભેખ જે પાંજે જો જે પા કચ્છ में નેરિયો તો પાંજા જે મેકણ ડાડા હુઆ, મેકણ ડાડા કી રણ में માણહूअ खे પાણી પીરાઈંદા હુઆ, અहिड़ो ज કામ પાંજા જલારામ બાપા કંદા હુઆ. તો પાંજે મળી શ્રોતા વતી ને Akashvani Bhuj વતી અજ જલારામ જયંતી જી મળે શ્રોતાએ કે શુભેચ્છા ॾियूं था, જલારામ બાપા કે નમન કयूं था ને કાર્યક્રમ શરૂ કર્યો था. અલી બેન, આઈ તો લોહાણા આયો ને આકે તો મને ખબર આય, તો ઈ જલારામ બાપા જી વિસ્તારપૂર્વક અસાંખે ॻાલ્हि કર્યો અજ.
જલારામ બાપા લોહાણે જે કુળ में જન્મ ગણાવા.
બરોબર.
અને અજ પા સજી ઇનજી થોડીક में ટૂંકાણ में ઇનજી ॻાલ્हि गिनो કે કોરો વા જલારામ બાપા અને પેણ્યા હેણ્યા અને મળે સેવા ધર્મ ચાલુ કર્યા અને છેલ્લે અની જો અવસાન થયો ત્યાં સુધી પા નંઢડી ટૂંકાણ में हिकिड़ी ॻાલ્हि કરિયું.
જી.
त પ્રધાનજી ઠક્કર અને રાજબાઈમાં અનજે કોખે જન્મ ગણા સન 1856 में. અને ઈ પણ બોય ધર્મદાન અને ભક્તિ વાળા વા, त पंहिंजे છોકરે જો નામ ई જલારામ રખ્યા.
અને જલારામ ધર્મ ધ્યાન ને ભક્તિ જે જોકો સંસ્કાર में ઉછરેલા વા, એટલે એની में પણ પાં ચો ને કે ઇન જે લોહી में પણ ધર્મ ધ્યાન અને દાન પુણ્ય અચી વ્યા વા. સન 1867 में એની જો યજ્ઞોપવીત સંસ્કાર થયો. યજ્ઞોપવીત એટલે પાં ચો ને કે જનોઈ પહેરાઈએ.
જનોઈ, બરોબર.
હા, તો એની જો જનોઈ પહેરાયા અને પોય સંવત 1872 में એની જા વિયા થયા. વિયા થયા વીરબાઈ માથી અને વીરબાઈ મા વા સોમૈયા કુળ જા. त વીરબાઈ મા પણ હકડા સતી વા અને ઈ પણ पंहिंजे पां चओ न કે पंहिंजे ભરથાર, पंहिंजे કંથ જે રસ્તે હલે લાય તૈયાર વા કે પાંજા ધણી જોકો ચે પાંકે એન પ્રમાણે હલણું અને એનકે ધર્મ ધ્યાન ને ભક્તિ ભાવ में સાથ ॾिना. અને ઈં કરદે કરદે ને ॾींहुं વિયા અને જલા બાપા કમાય લાય કરે ને એનજે કાકા जी दुकान ते वेठा. त काका जी हिकिड़ी नंढड़ी हट हुई, पां चओ न કે રસકસ जी હા, त રસકસ जी दुकान हुई.
दुकान।
त રસકસ जी दुकान ते वे અને पंहिंजी ભક્તિ ધ્યાન કરીએ વેઠા. त સંત કે કોઈ ગરીબ ગુરબો અચે त इनखे મુફત में અનાજ ને દાન પુણ્ય કરીએ વેઠા. त સામે हिकिड़ो વેપારી હુઓ, સે મड़े ॾिसे वेठो. त इनखे ईअं थी કે હાણે ही अहिड़ी रीति सॼो ॾींहुं दान पुण्य कंदो त काका खे त सॼो पायमाल करे छॾींदो. त इनखे ईअं थियो કે कॾहिं जला जे हथो हथ त आउं काके खे चां. त काको बरोबर बपोरे घरे जिमे लाइ वियो हुओ, तहिड़े में हिकिड़ी संत जी आखी मंडली वेंदी हुई. त हेॾा मड़े संत हुआ, त जला खे ईअं थियो કે ही हेॾा संत अईं, त हल ने अॼु आउं हिन खे सीधो ॾेई अचां. त थेले में भरिया सीधो. सीधो એટલે इन जे अंदर सॼो जमणवार वे, गुड़, अटो, घी, को चइजे ने ॾारूं, चोखा।
કચો સામાન.
હા, સॼો રાંધા જે हिकिड़ो આખે ॾींहुं जो કચો સામાન વે. त ई खणी पोटले में ॿधी ने दौड़िया કે હલ આઉં इन खे ॾेई અચાં. તॾહિં બરોબર હू સામે વારો ચએ કે હાણે इन जे કાકે खे ॿોલાયાं त ई હથો હથ જલાંદો. त हू કાકે खे ॿોલાए લાય હલારાય અને કાકો ધોણદો ॾિઠે त પુઠિયા જલારામ બાપા ખણી વેંધા હુઆ થેલો ભરે ને પુઠિયા કાકે खे ॾिठे, ओ इनके मन में સતપંચ સતપંચ थिए.
હા, ઈ સતપંચ સતપંચ એટલે કોરો?
સતપંચ એટલે ઈ थिए કે ધ્રા લગે ને કે હાણે કોર થીંદો હાણે. એટલે थिए સતપંચ. त इन जे मन में સતપંચ સતપંચ थिए वेठो કે હાણે આઉં જલાઈ વેંદોસે. त કાકો બરોબર ચએ કે હિન થેલે में કોરો આય? त જલો ચએ કે હિન जी अंदर त છેણા ને પાણી અઈ ચએ, બ્યો કી નાય ચએ. त ચએ ખોલીને વતાય. त ई જહિड़ો ખોલે તહિड़ો જે માલ મતા વો ई મड़े છેણા થઈ વિયા અને ઘી વો ई પાણી થઈ વિયો. તॾહિં જલારામ બાપા खे थियो કે હાણે પાંજા ભક્તિ માર્ગ ખુલી વિયા અઈં અને હાણે પાં ભક્તિ માર્ગ તે હલોં. त વીરબાઈ મા અને પોય જલા બાપા ભક્તિ માર્ગ તે હલે લાય મંડાણા અને કॾहिં પણ पंहिंजे ઘરે જમે त हिकिड़े સાધુ કે ॿ સાધુ કે કોઈ કે પણ જમાડીને પોય પિંડ જમે. त ભગવાન હકિયાર इन जी પરીક્ષા કરે લાય નિકર્યા કે ही જલા આય, હેટલો દાનવીર આય, નેરો इन जी દાન जी કેટલી શક્તિ આય, કેટલે સુધી દાન કરે સઘે થો. તંહિંજે ઘરે ભિક્ષા ગિન લાય આયા.
त जला बापा पुछा कर्या के हलो जमो, त चे मूंखे जमणो न आहे। चे त चे तॾहिं? त चे आउं थकी रहियो आहियां ने मुंहिंजा हथ पग दाॿाए अहिड़ी मूंखे हिकिड़ी बाई खपे जेको मुंहिंजी सेवा करे ने गढपण में मूंखे रंधे ने खाराए। त जला बापा चया वीरबाई खे के अईं करंदा सेवा? त वीरबाई चया के जीअं अईं चओ तीअं। ईअं करे ने वीरबाई मां साधु जे हथ में हथ, साधु हिनखे हथ झलीने तेड़े वियो। साधु हिकिड़ी धोको अने हिकिड़ी झोली खणे वे अने हिनखे खणीने हलियो वियो। वीरबाई मां मों में सर न वधा। भॻवान खे ईअं थियो के हाणे आउं वञा केॾां, हिनखे त घरे खणी वञा थी न। त रस्ते में हिकिड़े ठिकाणे माताजी खे चया के ही झोली ने धोको खणो, आउं हेरे अचां थो। ईअं करीने उभा रही विया अने पिंड हलिया विया। अने पिंड त भॻवान वा अलोप थी विया। अने माताजी त पंहिंजे चए ने के पंहिंजे धणी जो ॻाल्हि मञे वारा हुआ। त ई चए हाणे हेॾा मूंखे उभे जो चए त आउं त उभी ज रहां। सवार वई, सवार जी बपोर थई, सांझ थई, रात थई, त्यां सुधी माताजी उॾा न उॾा वेठा हुआ वाट निहारे ने। त माड़ूए जला बापा खे समाचार हलाया के भई आंजे घर वारा त हेॾा वेठा पिया आहीं एकला। जलाराम बापा विया तेड़े लाइ। त जलाराम बापा खे त ख़बर पई हुई, त सही करी विया के ही त भॻवान ज हुआ ने मुंहिंजी परीक्षा गिने लाइ आया हुआ। त बस तयार थी उहो झोली ने धोको, पां वीरपुर में दर्शन करियूं था झोली धोको, त ई ज भॻवान ॾेई विया हुआ, से ज झोली धोको अईं अने वीरपुर में अईं। अने ओॾा चरखड़ी गाम हो, ओॾा चरखड़ी थी ई पंहिंजो ई दान भक्ति जो चालू कर्या सदाव्रत, अने पोइ ओॾानू वीरपुर कर्या। अने अॼु 100, 150, 175 वरे जहिड़ा थई विया हूंदा। ई सदाव्रत हना चालू ज आहे ने ओॾा केॾानू दान पुण्य अचे थो, केॾानू सहाय मिले थी, ई हना कोई खे ख़बर न आहे। अने ई हिकिड़ो अहिड़ो मंदिर आहे के जेॾा हिकिड़ो नवो रुपयो चढ़ाए जी मनाही आहे।
अच्छा।
कोई पण
रुपया कोई दान पुण्य कीं न, रुपया गणे छॾ न।
हा, हिकिड़ो पण रुपयो चढ़ाइजो न। अने ॾींहुं में ॿोए टाणा ओॾा सदाव्रत चालू चालू ने चालू ज आहे।
बरोबर।
अने पोइ ना, पेटी पण न आहे।
पेटी पण न आहे ओॾा, पेटी पण न
अने आंखे पैसो चढ़ाए जी पण मनाही, कोई जात जो दान पुण्य ॾिने जी पण मनाही आहे।
वाह।
अने बस ही चालू रखिया। अने संवत 1937 में इन्ही खे भगंदर नाम जो हिकिड़ो रोग थियो। अने अॼु भगंदर जी अॼु त घणी दवाइयूं आहीं। भगंदर एटले पां चओ ने के फिशर ने फिस्चुला चवाजे ता, से थिए, पहिलां इन जी कोई इलाज न हुओ। त इन बीमारी में जला बापा स्वर्गवास थिया। अने हनाए पण इन्ही जा जेको वंशज आहीं, ई हेड़ी ने हेड़ी रीते ई मड़े हलाए ता। अने ओॾा गेटूड़ो अने जंथी कम करंदा हुआ अने वॾी गेटूड़ो हुओ जंथी ॾरे ने ई अनाज पीसींदा हुआ ने ई जमाड़ींदा हुआ, ई गेटूड़ो, ही जोड़ी धोको हनाए वीरपुर में अहिड़ा न अहिड़ा अकबंद आहिनि, पां नेरे सघूं था।
તો પલ્લવી ભેણ, અઈં જોકો ગાલ ક્યાં જલારામ બાપા જી સેવા જી ગાલ, त पां ખાલી પાં ન ખયો પણ પાંજે આજુબાજુ જેકો ભૂખ્યા માણહુ ઈયે, પશુ પંખી ઈયે, મڙઈ કે પાં ખરાયો. ई जेको हिनजो जलाराम बापा जो मंत्र हो, ई पां मड़े इनखे सार्थक कयूं। जलाराम बापा खे नमन कयूं था असीं अने कार्यक्रम जी अॻियां ॻाल्हि करियो। तो अॼु जे पटारे में अईं ॿिया कोरो गिनी ने आया आहियो?
ऐं अॼु पंहिंजा जेको गया प्रोग्राम वो, इन जा श्रोता मित्र ई जवाब हलाया आया अने पेरोली जा जवाब पण आया आहीं, त ई अॼु पां हाणे गिनी गिनो।
હા.
જય જિનેન્દ્ર. આઉં કચ્છ ડેઢિયા में थी બોલાં તી. અસીં ડેઢીએ जा ज આહિयूं, और હાણે મુલુંડ રહો તા. મુંહિંજો નાલો आहे લક્ષ્મીબેન વેસનજી ડેઢિયા. મુંહિંજી ઉમર आहे 88 વરે जी. ऐं जेको પરુણિયું પુછો તો ને હલાયો તા જવાબ, त અસીં બહુ રાજી રાજી થિयूं તા. અને ॿई પરુણી जेको પુછે આહિયાં, इन जो जवाब आहे સુરખાબ. સુરખાબ आहे. પહેલી જો ઓડઈ आहे અને બીજી જો સુરખાબ आहे જવાબ. અને બહુ રાજી થયા ત્યાં અહીંયા કચ્છ જીयूं જૂની જૂનિयूं મેરે પરુણી પહોંચ્યા વેઠા, त અસીં સુણીને રાજી થી બહુ વેઠા. Bhuj Akashvani કે મુંહિંજા જય જિનેન્દ્ર.
ही वा डेढीए थी लक्ष्मी भेण अने ई 88 વર્ષ जी उमर जा आहीं अने पंहिंजो प्रोग्राम सुणे ता।
વાહ વાહ.
अने खूब राजी थिया आहीं ने ई पण पांखे जवाब हलाया, त इनी जो अॼु पहिलो जवाब आयो आहे, त इनी जो पां हुंभ थी स्वागत करियूं था पंहिंजे प्रोग्राम में ने अहिड़ी ज रीते सुणंदा रहोजा अने असांखे जवाब हलाईंदा रहोजा लक्ष्मी भेण।
લક્ષ્મી માં खे ચઓ કે અઈં જેકો અहिड़ी ઉમર, વॾी ઉમર में पण અઈં Akashvani Bhuj સુણો તા અને કચ્છી ભાષા જેકો અઈં હોॾા મુંબઈ में पण ई સાચવીને વઠાયો, તો ई पंहिंजी जेको भाषा आहे, पंहिंजे भाषा जो पाण खे गौरव होणो खपे ने अईं कच्छी भाषा जो कमु करियो था, आंखे असीं नमन कयो था ने कार्यक्रम खे अॻियां वधायो।
हाणे हिकिड़ो उहो पंहिंजो SMS गिनी गिनो कुसुम भेण गाला जो।
जी, ई कुसुम भेण गाला जो पांखे मैसेज आयो आहे, ई लखे ता કે Akashvani Bhuj તથા પલ્લવી ભેણ, મનોજ ભા મિણી કે જય જિનેન્દ્ર. પલ્લવી ભેણ, બાબીડે જા બોલ પ્રોગ્રામ સુણી મજા આવી. ઇનમેં વસંત ભા, કેતના ભેણ, રમણીક ભા જી રચનાઓ સુણે में બહુ મોજ અચી વઈ તી. હિના ભેણ ને કચ્છ વારે ભાઈ જી પિરુલિયું જો જવાબ રજૂ કરેલા આનંદ થયો. પલ્લવી ભેણ, આજી પ્રસ્તુતિ પણ સરસ વેતી, બ્યા પ્રોગ્રામ પણ સુણો તા ને ગચ જાણેલા મિલે તો આભાર. પલ્લવી ભેણ, કુસુમબેન ગાલા, મુંબઈ. તો કુસુમબેન, આંજો ખૂબ ખૂબ આભાર. Akashvani Bhuj સુણતા રોજા.
અને હાણે પાંજા જેકો રેગ્યુલર શ્રોતા આहीं અને ई પહેલેથી કરીને છેલ્લે સુધી પાંખે હંમેશ જવાબ હલાયા, અहिड़ा પદ્મા भेण પાસડ જો પાં हिकिड़ो વોઇસ મેસેજ ગિની ગિનો.
મુંહિંજો નાલો आहे પદ્મા પાસડ અને ગામ કચ્છ ડેઢિયા, રેજો आहे મુંબઈ. અને ભુજ આકાશવાણી કેન્દ્ર તરફથી જેકો રજૂઆત કરે में અચે તા બાબીડે જા બોલ, हिन બાબીડે જે બોલ में त ॾींहां ॾींहुं પ્રગતિ અને વૃદ્ધિ થીંદી વઞે તી.
અને એનમેં નિત નયો જાણેલા મિલે તો. હેવર વસંતભા મારુજી રચના હલો દિવાળી મનાયું, એ પણ બરો સરસ મજા આવી સુણે જી. અને બ્યો કેતના ભેણ જોકો જૂની પરંપરા પાંજી વી, જોકો ઈ સે પર જૂનિયું રૂઢિયું પરંપરાઉં યાદ કરાઈ દેના કેતના ભેણ, એની જો પણ સુણીને મજા આવી. અને બેયું પરુડિયું પૂછ્યા અહીંયા પલ્લવી ભેણ અને મનોજભા, આજો પણ ખૂબ ખૂબ આભાર બાબીડે જે બોલ મેં. અને કેતના ભેણ જોકો પેરુડિયું પૂછ્યા અહીંયા કે त પહેલી પેરુડી જો જવાબ અચીંદો ઓડઈ, અને જોકો બેઈ પેરુડી પૂછ્યા અહીંયા એન જો જવાબ અચીંદો રણ में ઉવે સુરખાબ. त મુંજા ई બ પેરુડીએ જા જવાબ અઈં. અને બહુ મજા અચી તી. હેવર જો થોડોક મોડો સોયો ભલે ઓડિયા મેણી જા, કારણ કે કચ્છ में આયું त થોડોક નેટ જો પ્રોબ્લેમ બોરો જે કચ્છ में, અને તેમે વરી અસાંજો ગામડિયો ગામ, નેટ જે હિસાબે થોડોક મોડો સોયો ઓડિયો, પણ બોરી મજા આવી સુણીને. અને આકાશવાણી કેન્દ્ર જી પૂરી ટીમ કે ફેરી ફેરી જજા જજા ધન્યવાદ ॾियूं તા. પલ્લવી ભેણ, મનોજ ભા, આજો પણ બહુ ખૂબ ખૂબ આભાર. અસ્તુ.
ही पद्मा भेण हुआ, पद्मा भेण पासड़, त पद्मा भेण आजो खूब खूब आभार।
અને હાણે મનોજ ભા અગિયા પાં કોરો કરદાસીં?
હાણે त आज जलाराम जयंती आहे त जला बापा जो हिकिड़ो भजन सुणी गणो।
હા, જરૂર સુણાયો લાટ ભજન.
જપો નામ જલિયાણનું, પ્યારે કરે પાપનો નાશ. કર જોડી મોહન કહે, રાખો દ્રઢ વિશ્વાસ. જાગો જલારામ વીરપુરના વાસી, મારી અરજ સુણો ને અવિનાશી. જાગો ને તમે વીરપુરના વાસી એ જી રે. અતીત રૂપે અલેખ પધાર્યા ને માગ્યા વીરબાઈ વિશ્વાસી એ જી રે. આ તન ઓઢીને અર્પણ કીધા, પેની ધરી નહીં પાછી. જાગો ને તમે વીરપુરના વાસી એ જી રે.
મેરુ સરીખા મનડા તમારા રહ્યા સંત ચરણમાં રાચી એ જી રે. ધરતીના જેવી ધારણા તમારી પરમાર્થના પ્યાસી, જાગો ને તમે વીરપુરના વાસી એ જી રે. ગૌ બ્રાહ્મણ સતી સાધુ પીડાશે, નજર ફેરવો ને પાછી એ જી રે. દોયલી વેળાની દયા કરો તો મટી જાય કાળની ફાંસી, જાગો ને તમે વીરપુરના વાસી એ જી રે. આરે વેળાની અરજી સાંભળો ને મટાડો મનની ઉદાસી એ જી. દાસ મોહન સતગુરુજીને ચરણે સંત ચરણની દાસી, જાગો ને તમે વીરપુરના વાસી એ જી.
ही ખાસો ભજન પા સુણા ને હાણે પલ્લવી ભેણ, જોકો હિન પુઠિયા જો જોકો પાંજો બાબીડે જા બોલ કાર્યક્રમ વો, હિન में આઉં ન હો એટલે મૂંખે નાય ખબર. ऐं पेरोली કોરો પૂછો આયો ને ઇન જો જવાબ કોરો આય, ઈ અસાંખે ચો.
इन में जेको परोली पुछिया ई જરાક અટપટી વઈ.
હા.
त ई परोली में ईअं आहे કે લખે તો પણ સંત ના આય, લખે આ શું કરો ગ્રંથ લખે તો પણ લેખક ના આય, અને લખ લખ કરે તો ને અहिड़ी કંઈક અલગ અટપટી જાત जी आहे। त इन जो वॉइस मैसेज पाण केतना भेण पुछिया त इन जे स्वर में पाण सुणी गिनो।
હા હા, તો સુણો કેતના બેન જે સ્વર में ही જવાબ ને પરોલી.
હા.
ભુજ આકાશવાણી કેન્દ્ર પ્રસારિત બાબીડે જે બોલ જા સંચાલક પલ્લવી ભેણ પુજારા અને મનોજભાઈ સોની આકે જજા જજા પ્રણામ. આઉં મુંબઈથી કેતના છેડા કેતુ, ગામ કચ્છ મોખા. બાબીડે જે બોલ में બ પરોલિયું પોછ્યું અઈ, એન જો ફોડ પાડિયાં તી. પહેલી પરોલી વી ગ્રંથ વાંચે સંત નાય ન સાલખ આય, લખ લખ કે લખ કરે અલખ કરે તી ઈ. એનજો જવાબ આય ઉદય. ઉદય ચોપડે જે પન્ને પન્ને ને અખરે અખરે કે અખરે અખરે તે ફરે પઈ ને ખાય. પન્નુ ક કાગર કે ચબી ને બુરો કરે વઠી ને હકડે પન જા સના સના ટોકરા કરી વજે. એટલે હિનજો જવાબ આય ઉદય. અને બીજો જવાબ આય, રા લાખે જા જાનીડા ઈ રણ में કરી રખાલ, સુરત સિંભા જય હીએ કે છંડ્યા અબિલ ગુલાલ. त हिनजो जवाब आहे હંજ. કચ્છી में હંજ, ગુજરાતી में સુરખાબ અને ઇંગ્લિશ में ફ્લેમિંગો. રા લાખેણા જેકો રાજા હુઆ ई यानी के રક્ષણ ॾिना हुआ कच्छ में અને ई કવિ તેજ લખ્યા આયા એની जी પખીअनि जी પરોલી બુક ચોપડી में કે માગસર મહિને में ई એની જે બચ્ચે ભેગા ડસચે તા હંજ અને અચે તા થોડા પણ વને ત્યારે ગચ વે, એટલે થોડા થોડા કરીને અચે ને પોઈ ઉડે ત્યારે ગચ મળે ઉડે વને. त ई धोरा वेता અને પગ ગુલાબી વેતા અને પાસે में પીરાસ પરથી કિનારી વહેતી ને એની જો અખિયું પણ પીર્યું વહેતિયું. અતરો સરસ તેજ સાહેબ પખીअनि जी પરોલી में હન વિશે લખાણ ॾिनाया. त ही પરોલી ई बुक મુગ્યા વી અને ई વાંચેલો વો એટલે ही આઉં પરોલી પુછઈ. અને પલ્લવીબેન પુજારા, ગે વખતે ડિયારી મનાયું જો એપિસોડ બહુ જ સરસ રહ્યો. વસંતભાઈ મારું જી સરસ રચના, ત્યાં મૂકે પણ મોકો ડના સાલ મુબારક રજૂ કરે જો. અને મણી શ્રોતાગણ જા જવાબ સોણે અને પરોલી સોણેજી અને પોછેજી બહુ મજા આવી. તો પલ્લવીબેન પુજારા અને મનોજભાઈ સોની આજો ખૂબ ખૂબ આભાર. ફરી પાછી પરોલી में પણ મળબો. Thank you. અસ્તુ.
ही વા કેતના ભેણ છેડા અને એ જેકો પહેલી પરોલી મેં બોલ્યા કે લખ લખ કે લખ કરે, તો લખ એટલે કોથી પાંચો ને કે મૂકે લખન દે જરાક, એટલે લખ એટલે સાવ થોડુંક, તો થોડો થોડો કરીને લખ ટોકરા કરી છડે એ ઓધઈ. અને બ્યો જેકો ॻાલ્हि કરિયાં સુરખાબ, त રા લાખાણી આય, પાંજો જેકો કચ્છ જો રાજા હુઓ લાખો ફૂલાણી, ई લાખો ફૂલાણી જા માનીતા પક્ષી હુઆ પાંજા સુરખાબ. त ई સુરખાબ લાઈ કરીને એડા રખાલ બનાયા. રખાલ એટલે પાંચો ને કે સેન્ચુરી, અભયારણ્ય, કચ્છ કે અભયારણ્ય બનાયા સુરખાબ લાઈ કરીને. અને સુરખાબ પા નેરિયું ને त છેટાનું નેરિયું તો ધોરો લગે, થોડાક નજીકનું નેરિયું તો પાંકે ખબર પે કે એન મથે અબીલ ને ગુલાલ જા છંડા ઉડાયેલા આવે, અहिड़ો રંગબેરંગી પક્ષી લગે થોડોક, અને ઝાંખો ધોરો ઝાંખો ગુલાબી અને એટલો સરસ લગે. અને એન પરોલી જો જવાબ ઈ ॾिના આયા સુરખાબ. त ही ॿ જવાબ બહુ સરસ રીતે વર્ણન કરે આયા.
અને હના હકડો પાંકે SMS આયો આય હિન જવાબ જો, त ई પણ પાં ગિની ગિનો.
બાબીડે જા બોલ. પલ્લવી ભેણ, ખરેખર બહુ સરસ પ્રોગ્રામ કર્યો તા. આજો અવાજ પણ બહુ સરસ આય. મનોજભાઈ અને પલ્લવી ભેણ, આકે બોય કે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આખી આકાશવાણી ટીમ કે શુભેચ્છાઓ. હેન મુહાવરે જો પહેલો જવાબ આય ઉધઈ અને બીજો જવાબ આય સુરખાબ. ખરેખર હેડી પહેલીયું ઘણે એડી પહેલીયું જે સોણયું પણ ન હોય ઈ મળે ઇનમેં સોણેલા મળે થયું. બહુ જ સરસ પ્રોગ્રામ આય. અસાંખે અहिड़ा પ્રોગ્રામ जा જવાબ દેને जी પણ મજા અચે थी અને સોણે जी પણ બહુ જ મજા અચે थी.
ही વા રીટા ભેણ ગણાત્રા ભુજથી, ई પણ પાંજા પહેલી વખત જવાબ ॾिनाया, त ई पहेली चएता त खरेखर परोलियूं आहिनि, जेको कच्छी में परोली चवाजे, उनखे हिंदी में पहेली चवाजे अने गुजराती में उखाणा चवाजे। त ई पण पहेली चई ने पहेली जो जवाब सचो ॾनाया। त रीटा भेण गणात्रा, आंजो पण खूब खूब आभार जेको असांजो प्रोग्राम सुणो था अने असांखे जवाब हलाया, अने हाणे रेगुलर असांखे जवाब हलाईंदा रहोजा अने प्रोग्राम सुणंदा रहोजा।
त पल्लवी भेण, पाण कार्यक्रम जी शुरुआत में ज ॻाल्हि कयां, अॼु जलाराम जयंती आहे ने जलाराम बापा खे त मणे मञे था ने अहिड़ो हिनजो कारण ई न आहे की हिंदू हुआ के लोहाणा हुआ, पण हिनजो जेको धर्म चवाजे उहो धर्म हो कि मणी खे खराइजो, कोई भुखियो न रहणो खपे।
सदाव्रत,
त ही जेको जलाराम बापा जी सेवा हुई, ई सेवा मणी धर्म जा जेको माण्हू आहिनि इन्ही खे मञे था। ने पंहिंजा हिकिड़ा ज नुरमामद कासम भा जलाराम बापा लाइ हिकिड़ी कविता लखी ने पाण खे हलायाईं, त पाण ही कविता सुणो।
जी मनोज भाई।
જલારામ બાપાજી જન્મ જયંતિ નિમિત્તે हिकिड़ी રચના. જલા જન્મિયો જગ में જાન સંસાર સુધારણ કાજ. જલા જન્મિયો જગ में જાન સંસાર સુધારણ કાજ. અવની તે અવરાઈ ક્યાં જુકો તેજો તારણ કાજ. અવની તે અવરાઈ ક્યાં જુકો તેજે તારણ કાજ. અંધારા ઘટ્યા ઘણા તેજ પુંજ જલારામ. અંધારા ઘટ્યા ઘણા તેજ પુંજ જલારામ. પુણ્ય સ્થાપિત પૃથ્વી મથે પાપ ઘટાડણ કાજ. પુણ્ય સ્થાપિત પૃથ્વી મથે પાપ ઘટાડણ કાજ. જલા જગ में અવતર્યો તો થયો પાપ જો નાશ. જલા જગ में અવતર્યો તો થયો પાપ જો નાશ. એડી ભક્તિ જલે જી રાજીવો અવિનાશ. એડી ભક્તિ જલે જી રાજીવો અવિનાશ. વીરપુર જો વાસી થઈ ગયો જગ में સદા પ્રખ્યાત. વીરપુર જો વાસી થઈ ગયો જગ में સદા પ્રખ્યાત. પ્રભુ જલો બોય એકડા સમજો આપો આપ. પ્રભુ જલો બોય એકડા સમજો આપો આપ.
માની જો ટુકડો ડિના થઈ હરિહર જી અકલ, માની જો ટુકડો ડિના થઈ હરિહર જી અકલ, ક્યાંથી પુજેતી સહાય ઈ કમ ન કરે અકલ, ક્યાંથી પુજેતી સહાય ઈ કમ ન કરે અકલ. જલા રામ કે સમર્યો પા સમર્યો જલારામ, જલા રામ કે સમર્યો પા સમર્યો જલારામ, પાપ પાંજા છૂટી વઞે દિલ કે થીએ આરામ, પાપ પાંજા છૂટી વઞે દિલ કે થીએ આરામ. જલા જન્મિયો જગ મેં જા સંસાર સુધારણ કાજ, અવની તે અવરાઈ ક્યાં જુકો તેંજે તારણ કાજ. અંધારા ઘટ્યા ઘણા તેજ પુંજ જલારામ, પુણ્ય સ્થાપિત પૃથ્વી મતે પાપ ઘટાડણ કાજ. જલા જગ મેં અવતર્યો તો થયો પાપ જો નાશ, એડી ભક્તિ જલે જી રાજી વો અવિનાશ. વીરપુર જો વાસી થઈ વ્યો જગ મેં સદા પ્રખ્યાત, પ્રભુ જલો બોય એકડા સમજો આપો આપ. માની જો ટુકડો ડિના થઈ હરિહર જી અકલ, ક્યાંથી પુજેતી સહાય ઈ કમ ન કરે અકલ. જલા રામ કે સમર્યો પા સમર્યો જલારામ, પાપ પાંજા છૂટી વઞે દિલ કે થીએ આરામ. નૂર મોહમ્મદ કાસમ નૂર, કકરવા, તાલુકો ભચાઉ, કચ્છ.
વા નૂર મોહમ્મદ કાસમ નૂર, કકરવા ગામ ભચાઉ જા ઈ વતની ને હોડાથી પાંકે જલારામ બાપાજી સરસ મજાજી રચના લખીને હલાયા ને હિનજે પંઢજે સ્વર મેં પાંકે ગાઈને સુણાયા. તો નૂર મોહમ્મદ કાસમ ભા નૂર, આંજો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
અને હાણે हिकिड़ो पाण પાછો हिकिड़ो વોઇસ મેસેજ ગિની ગિનૂં લીલાવતીબેન શાહ જો.
જય કચ્છ. ભુજ આકાશવાણી જો હી બાબેડી જા બોલ પ્રોગ્રામ સુણે જી મજા અચે તી. મનોજ ભા, પલ્લવી ભેણ અને મણી શ્રોતાએં કે મુંજા રામ રામ. દિવાળી ને સાલ મુબારક જે હિન પ્રોગ્રામ મેં વસંત ભા જો દિવાળી જો ગીત ને કેતના ભેણ જો સાલ મુબારક જો ગીત માણ્યો અને મણી શ્રોતાએં જી પેરોલીએ જા જવાબ પણ માણ્યા. પેરોલિયું તા જાણે હાણે વેસન વારે જી થઈ વ્યો આય. કેર નયું પેરોલિયું સુણે લા મિલે ને કેર જવાબ સુણું ને ડિયું. હિન વખતે કેતના ભેણ જૂં બ પેરોલિયું પુછ્યા, તેમેં પહેલી પેરોલી જો જવાબ આય ઓધઈ, જેકો ગ્રંથ જે પને પને કે ખાઈ વઞે તી, એટલે ચવાજે તો અલખ કરે તી ઈ. અને બઈ પેરોલી જો જવાબ આય સુરખાબ. ઈ હિકડા પક્ષીએ જો નાલો આય, જેકો ઈ પક્ષી રણ મેં વિયાતર કરેલા હજારોં લખેં જી સંખ્યા મેં અચે તા. એની જો નાલો બ્યો સાંઘણ પણ ચવાજે તો અને અંગ્રેજી મેં ફ્લેમિંગો ચેતા. પાંજે કચ્છ જા લાખો ફૂલાણી રાજા વા જોકો ઉ હેની પક્ષીએ જી રણ में રક્ષા કંતા વા. એતરે મુંજા હેન પરોલી જા જવાબ, પેલી જો ઓધઈ અને બઈ જો સુરખાબ. અસ્તુ.
લીલાવતી ભેણ જોકો પાંકે જવાબ ડના ઈ સચાઈ ને લીલાવતી ભેણ આજો ખૂબ ખૂબ આભાર. Akashvani Bhuj સુણતા રોજા.
અને હાણે મનોજભા પાં લેસન ડેઈ ડિયો પાંજે.
હા, લેસન બાકી રહ્યું હે.
હા, त લેસન ડેઈ ડિયો કે પહેલી પરોલી આય કે બી પગે જે વિચ વેઠો ઘૂમે ને ઘૂંઘાટ કરે, નંઢે વડે માડુએ જા પિંડ વેઠો પેટ ભરે.
ઓહો, બો પગે જે વચ में વેઠો ઘોંઘાટ કરે.
હા, ઘૂમે ને ઘૂંઘાટ કરે.
ઘૂમે ને, ઓહો, બરોબર.
અને નંઢે વડે માડુએ જા પિંડ વેઠો પેટ ભરે.
હા, હા.
પહેલી પરોલી આય ઈ અને બઈ પરોલી આય, નંઢડી પરોલી આય, પણ જવાબ મસ્ત આય મીઠો મીઠો કે 200 બાયણા ઘર કે ડિઠો, 200 બાયણા ઘર કે ડિઠો, મેં મારકણી ને ખીર મીઠો.
ઓલે 200 બાયણા વાળો એડો વડો ઘર આય ઇનજો, ને ઇનજી મેં જોકો આય મારકણી આય, ને પોય ઇનજો જોકો ખીર આય એ મીઠો આય, હી કવિ ચેતા, બરોબર?
જી.
त હાણે આકે અસાંકે ચેજો આય કે હી કવિ કેર આય, ઇનજો જવાબ કોરો આય. કવિ તો ન વે ઇનજા જોકો હી લોક
મળે, હા, ઘણી જૂની પરોલી વઈ એટલે કેર લખી કેર બનાય પાંકે ખબર નાય.
પણ હિનજો જવાબ કોરો થીએ, હિનજો અર્થ કોરો થીએ, ઈ અઈ ગોતીને અસાંકે હલાઈજા.
હા, ફોડે ને હલાઈજા, બરોબર આય.
બરોબર. તો અજ જો કાર્યક્રમ પૂરો કરે જી રજા ડીજા. તો આઉં આકે ફોન નંબર ડેઈ ડિયાં તો 94264 21254, 9426421254. અને કેન્દ્ર નિયામક શ્રી, બાબીડે જા બોલ કાર્યક્રમ, Akashvani Bhuj, ઈ અઈ પત્ર પણ અસાંકે લખી સઘો તા. તો અજ જો કાર્યક્રમ પૂરો કરે જી રજા ડીજા. નમસ્કાર શ્રોતા મિત્રો, નમસ્કાર પલ્લવી ભેણ.
નમસ્કાર મનોજભા, નમસ્કાર સોનદલભા ભેણ.
હી વો સાપ્તાહિક કચ્છી કાર્યક્રમ બાબીડે જા બોલ. કાર્યક્રમ પ્રસ્તુતિ મનોજ સોની અને પલ્લવી પુજારા. પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા કરે में આયો.